સરદાર પટેલ એકતા રથયાત્રા સર્વે સમાજને સાથે રાખીને મધ્યપ્રદેશથી શરૂ કરવામાં આવશે. સરદાર એકતા રથયાત્રા સર્વ સમાજને સાથે લઈ મધ્યપ્રદેશથી શરૂઆત કરવામાં આવનાર છે. તે માટે રૂટનું સર્વે કરવા તેમજ ત્યાંના કુર્મી પાટીદાર સમાજના સંગઠનના પદાધિકારીઓ સાથે મિટિંગ કરીને સૂચનો લેવા માટે અખિલ ભારતીય કુર્મી પાટીદાર મહાસભા ગુજરાતના પ્રતિનિધિ સર્વ મનુભાઈ પટેલ ઉપાધ્યક્ષ, જીબી પટેલ મહામંત્રી, રમેશભાઈ પટેલ સભ્ય અને રામભાઈ પટેલ સભ્ય તારીખ 5/11/2025થી 12/11/25 સુધી સમાજ યાત્રા પર છે. અત્યાર સુધી ઝાબુઆ, પેટલાવદ, રતલામ, ઉજ્જૈન, સીતામહુ, મંદસુર, સુવાસરા, નીલમ, સુશનેર, મોહન, બદલિયા, સારંગપુર, શાજાપુર, ઇન્દોર, દેવાસ, આસ્થા, સુજલપુર અને ભોપાલ આમ કુલ 6 જિલ્લાનો પ્રવાસ કર્યો છે અને સર્વે પાટીદાર સમાજના પદાધિકારીઓ અને અગ્રગણ્ય પાસેથી સૂચનો અને મંતવ્ય લીધા છે. સર્વેનો સરદાર એકતા રથયાત્રા માટે ઉત્સાહથી વધાવી લેવામાં આવ્યા છે. Rajubhai D Patel, news of Patan.